નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GCERT Gandhinagar દ્વારા હમણાં બે દિવસ પહેલા એક પરિપત્ર કરીને જાણ કરી હતી કે તમામ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોએ દીક્ષા એપ્લિકેશનમાં સીપીડીની ઓનલાઈન તાલીમ જે પચાસ કલાકમાંથી પાંચ કલાકની જે તાલીમ છે તે લેવી ફરજિયાત છે. ત્યારે તે પાંચ જે કોર્સ આપવામાં આવેલા હતા તે તમામ કોર્સ મેં પૂરા કરી દીધા છે અને કેવી રહી આ તાલીમ, કેવા પ્રશ્નો પૂછાણા, સાથે સાથે Certificate કઈ રીતે Download થાય છે, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તમામ કોર્સની વાત કરતા પહેલા આ કોર્સમાં જોઈન્ટ કઈ રીતે થવું અને સાથે સાથે આ દીક્ષા એપ્લિકેશનમાં Profile update કઈ રીતે કરવી તેને લઈને મેં વિડીયો બનાવી દીધો છે, તે વિડીયો પણ જોઈ લેજો. મિત્રો, આ તાલીમ તો પાંચ કલાકની કહેવામાં આવી રહી છે, પરંતુ મને તો આ તાલીમ પાંચ કલાક કરતાં પણ વધારે લાગી. આ તાલીમમાં કુલ પાંચ કોર્સ પૂર્ણ કરવાનું કહેવામાં આવ્યું હતું. તેમાં પહેલો કોર્સ હતો કે વર્ગખંડમાં ડિજિટલ બોર્ડનો ઉપયોગ. સરસ મજાની ત્યાં ટેકનિક સાથે શીખવવામાં આવ્યું છે કે ડિજિટલ ક્લાસરૂમમાં કઈ રીતે તેનો ઉપયોગ કરવો છે, કઈ રીતે તેના ફંક્શન કામ કરે છે. તમામ જે ટેકનિક છે તે મેં થોડાક સમય પહેલા વિડીયોઝમાં બનાવેલી છે, બતાવેલી છે. તો તમે આ તો આ ડિજિટલ બોર્ડને લઈને જે મેં વિડીયોઝ બનાવેલા છે તે તમે એકવાર ચેકઆઉટ કરી શકો છો. તેમાં પણ આપને જે શાળામાં આપવામાં આવેલા એસએનના ડિજિટલ બોર્ડ છે તેમાં જ મેં તમામ ટેકનિક છે તે શીખવાડી છે અને તેનું જે કનેક્શન છે તે કઈ રીતે થાય છે તે પણ તેમાં શીખવાડેલું છે. જે બીજું ચેપ્ટર હતું તે મને ખૂબ જ મહત્વનું લાગ્યું, જે છે રચનાત્મક મૂલ્યાંકન. હા મિત્રો, રચનાત્મક મૂલ્યાંકન એટલે કે પત્રક એ આપણે આપણે વર્ષ દરમિયાન જે શૈક્ષણિક કાર્ય કરીએ છીએ તે ઉપચારાત્મક કાર્ય કરીએ છીએ કે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરીએ છીએ, આ તમામ જે ગતિવિધિ છે તેનું જે મૂલ્યાંકન છે એ સતત થતું રહે છે. તેને આપણે રચનાત્મક મૂલ્યાંકનમાં તેને એડ કરીએ છીએ, તેનું મૂલ્યાંકન તેમાં આપણે કરીએ છીએ. તો રચનાત્મક મૂલ્યાંકન પત્રકમાં કઈ રીતે આપણે ટીક માર્ક કરવા, એમાં રાઇટની નિશાની છે, પ્રશ્નાર્થ અને ક્રોસની નિશાની તે કઈ રીતે આપી, તે સરસ મજાનું આમાં રચનાત્મક મૂલ્યાંકન મોડ્યુલમાં સમજાવેલું છે. તેમાં આપને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે તે મૂંઝવતા પ્રશ્નોના જવાબ પણ તેમાં આપવામાં આવેલા છે. તો મને તો આ ખૂબ ઉપયોગી રચનાત્મક મૂલ્યાંકન મોડ્યુલ લાગ્યું. એમાં ખાસ કહેવામાં આવ્યું છે કે આપણે કઈ અધ્યયન નિષ્પત્તિને રચનાત્મક મૂલ્યાંકનમાં સિલેક્ટ કરવી, તો તેમાં ખાસ નોંધ આપવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે જે ક્રિયાત્મક હોય અને મૌખિક હોય, એટલે કે સત્રાંત પરીક્ષામાં ન પૂછાય હોય તેવી અધ્યયન નિષ્પત્તિ આપણે રચનાત્મક મૂલ્યાંકન મારે સિલેક્ટ કરવાની છે.
રચનાત્મક મૂલ્યાંકન માટેની જે અધ્યયન નિષ્પત્તિ છે, આપણે સત્ર શરૂ થાય, શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા જ આપણે સિલેક્ટ કરી લેવાની છે, શિક્ષકોએ સિલેક્ટ કરી લેવાની છે તેવી વાત કરવામાં આવી છે. હવે મિત્રો, જે અધ્યયન નિષ્પત્તિ છે તેને આપણે કોઈ પુરાવા રાખવાના છે કે નહીં તેની પણ તેમાં વાત કરવામાં આવી છે કે જો જો તમે મૌખિકમાં પ્રશ્નોત્તરી કરો છો તો તેનો કોઈ પુરાવો રાખવાની જરૂર નથી, પણ જો તમે લેખિતમાં પ્રશ્નોત્તરી કરો છો અને પ્રશ્નો તેમને લેખિતમાં પૂછો છો તો તેનો પુરાવો રાખવો જરૂરી છે. અને સાથે સાથે જે મુખ્ય દસ્તાવેજ છે એ દૈનિક આયોજન નોંધપોથી, તેમાં પણ પ્રવિધિ અને પ્રવૃત્તિ તેમાં દર્શાવવી જરૂરી છે. દૈનિક આયોજન નોંધપોથી કઈ રીતે ઉતારવી તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે કે તેમાં તમે સમજી શકો છો કે પ્રવિધિ અને પ્રવૃત્તિ છે તે અધ્યયન નિષ્પત્તિ સાથે કઈ રીતે લખવી. અને હું છેલ્લે કહીશ કે શિક્ષકના અનુભવને આધારે થતું મૂલ્યાંકન એટલે રચનાત્મક મૂલ્યાંકન, જેમાં બાળક છે એ શિક્ષક છે એ અનુ પોતાના અનુભવને લીધે મૂલ્યાંકન કરે, મૌખિક અથવા તો ક્રિયાત્મક પ્રવૃત્તિઓ બાળક પાસે કરાવી અને તેનું મૂલ્યાંકન કરે તે રચનાત્મક મૂલ્યાંકન કહેવામાં આવે છે. તો આ તો રચનાત્મક મૂલ્યાંકનનું ખૂબ જ ઉપયોગી મોડ્યુલ જે ખાસ જોજો. હવે મિત્રો, ત્રીજું જે કોર્સ છે તે છે એચઓટીએસ એટલે કે હાયર ઓર્ડર થિંકિંગ સ્કિલ પ્રકારના પ્રશ્નો બાળકોને પૂછીને તેમના અંદર રહેલા જે ગુણો છે તેને બહાર લાવવાની ટ્રાય કરવાની છે, કોશિશ કરવાની છે. જેમાં હવે ધોરણ ત્રણ થી પાંચના વિષયોમાં જે તે પૂછવામાં આવે છે તે છે Gujarati, ગણિત અને પર્યાવરણ. જ્યારે ધોરણ છ થી આઠના વિષયોની વાત કરીએ તો તે છે ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયોમાંથી આ એચઓટીએસ પ્રશ્નો છે પૂછવામાં આવે અને તેમાંથી બાળકો છે એ પોતાની સૂઝબૂઝથી તેવા પ્રશ્નોના જવાબ આપે. તેને લઈને એક્ઝામ એક સર્વે પણ કરવામાં આવે છે, એક્ઝામ લેવામાં આવે છે, જેમાં ગુજરાત એટલે કે રાજ્ય કક્ષાએ તમને ખબર છે કે જીએએસ ગુજરાત અચીવમેન્ટ સર્વે, ત્યારબાદ રાષ્ટ્રીય લેવલે છે નાસ એટલે કે નેશનલ અચીવમેન્ટ સર્વે, અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ આવી પરીક્ષા સર્વેક્ષણ કરવામાં આવે છે, તેને કહેવાય છે PISA, Programme for International Students Assessment. તો મિત્રો, આ તમામ જે સર્વેક્ષણ છે તે આ એ સર્વેક્ષણ છે તેમાં આ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. મિત્રો, આ બધી સર્વેક્ષણની વાત તો વિડીયોઝમાં કરેલી છે, પરંતુ વિડીયોઝની વાત કરીએ તો દસ થી પંદર મિનિટના વિડીયોઝ આપવામાં આવેલા છે. થોડીક ધીરજ રાખવી પડશે, કેમ કે તેમાં ઉદાહરણ રીતે સમજાવવામાં આવેલું છે દરેક વિડીયોઝમાં, એટલે આપણે જે વિડીયો જોઈએ છીએ એ થોડી ધીરજથી જોવા પડશે. હવે મિત્રો, જે ટેસ્ટની છે એની એકવાર વાત કરી લઈએ તો ટેસ્ટ છે એ ચોથા મોડ્યુલમાં એકમાં નથી, બાકી બધાય મોડ્યુલમાં છે. અને બીજી એક વાત કે એક ટેસ્ટમાં ઓછા માર્ક આવ્યા છે, જેમ કે દસ દસ માર્કના પ્રશ્નો હોય એમાંથી કદાચ છ માર્ક્સ પણ આવેલા છે, તો એવો કોઈ ક્રાઇટેરિયા નથી કે તમારે એક ટેસ્ટ પછી બીજી ટેસ્ટ વચ્ચે અડતાલીસ કલાક, ચોવીસ કલાક કે બાર કલાકનો સમય વચ્ચે ગેપ રાખવામાં આવે છે. જેમ જેમ કે પ્રશિક્ષણ તાલીમ હતી ઓનલાઈન, તેમાં એમ હતું કે એક જે ટેસ્ટ હોય છે તેમાં જો ઓછા માર્ક આવે તો વચ્ચે બીજી ટેસ્ટ રીટેસ્ટ આપવામાં વચ્ચે ગેપ આવતો હતો, તે આમાં કંઈ નથી. આમાં તમે ફરીથી રીટેસ્ટ આપી શકો છો જો ઓછા માર્ક આવે તો.
અને એવો કોઈ મિનિમમ માર્ક્સનો કોઈ ક્રાઇટેરિયા છે નહીં. તમે છ માર્ક્સ દસમાંથી આવે તો પણ તમે નેક્સ્ટ લેવલમાં જઈ શકો છો અથવા તો ફરીથી ટેસ્ટ પણ આપી શકો છો. અને હવે આપણે વાત કરીએ ચોથા મોડ્યુલની, તો આમાં એક જ પીડીએફ આપવામાં આવેલી છે. જે બાળ મનોવિજ્ઞાનને લઈને કોર્સ છે તેમાં એક જ પીડીએફ છે તે આપવામાં આવેલી છે, તે પૂરી થઈ જાય એટલે પાંચમો કોર્સ શરૂ થઈ જાય છે. ચોથા કોર્સમાં કોઈ ટેસ્ટ નથી. પાંચમા કોર્સની વાત કરીએ તો ઇન્ટરેક્ટિવ પાઠ આયોજનને લઈને જે આ કોર્સ છે તેમાં બાળ કેન્દ્રીય અને બાળકોમાં રહેલ આંતરિક ગુણો, આંતરિક જ્ઞાન બહાર લાવવા માટે પેડાગોજી ખૂબ જ ઉપયોગી છે. અને છેલ્લે આ બધા જે વિડીયો છે એ થોડા લેન્ધી છે, એક બે વિડીયો તો વીસ મિનિટ કરતાં પણ વધારે છે અને તેમાં ઉદાહરણ સાથે એક નાટ્યાત્મક રીતે વિડીયોઝ આપણે બનાવેલા જોવા મળે છે. તો આ પણ એક સરસ ઇન્ટરેસ્ટિંગ મોડ્યુલ છે, તો આ વિડીયોઝ પણ જોઈ લેવા, સરસ મજાના વિડીયો બનાવેલા છે. આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. હવે સર્ટિફિકેટની વાત કરી લઈએ તો જ્યારે પણ તમે આ તમામ જે રાઇટની નિશાની છે કરી લેશો, તમે જોઈ શકો છો કે તમામ જે મોડ્યુલ હોય છે એક કોર્સના તે પૂરા કરી લેશો એટલે રાઇટની નિશાની આવી જશે. અને ત્યારબાદ તમે જેવા ટેસ્ટ આપી દેશો એટલે તમને એક મેસેજ ત્યાં શો થતો હશે કે દસ દિવસની અંદર સર્ટિફિકેટ છે તે આવી જશે. તો સર્ટિફિકેટ ક્યાં આવશે? તો એ આવશે my certificate નામના પ્રોફાઇલ જે સેક્શન છે તેમાં આપશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.